જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ કઢીપકોડા। કઢીપકોડા બનાવવા માટે મેં અહીંયા એક વાટકો ચણાનો લોટ, એક ડુંગળી ઝીણી સમારેલી અને કસૂરી મેથી. તમારી પાસે નીલી મેથી હોય તો નીલી મેથી પણ નાખી શકો. અને આદુ, લસણ, મરચાંની અધકચરા ખાંડીને મેં અહીંયા લીધા છે એક ચમચી. અને હવે આપણે તેની અંદર મસાલા ઉમેરીશું. મસાલા માટે મેં અહીંયા 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન મીઠું, તમે સ્વાદ અનુસાર નાખી શકો, અડધી ટીસ્પૂન હલ્દી પાવડર અને 1 ટીસ્પૂન લાલ મરચું નાખ્યું છે અને ચપટી હિંગની નાખી છે. હવે આપણે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી તેની અંદર આપણે પાણી ઉમેરીશું. અહીંયા અડધો ગ્લાસ જેટલું મને પાણી જોયું છે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણું આવું બેટર તૈયાર થઈ ગયું છે. તો આપણે હવે તેને તેલ ગરમ કરવા મૂકીશું અને અડધી ટીસ્પૂન જેટલો ખાવાના સોડા નાખ્યા છે અને તેને હવે સરસ રીતે હલવી લઈશું આપણે. અને એક બાજુ હવે મેં તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. હવે આપણું તેલ ગરમ થાય છે. ચેક કરી લઈશું આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. આ કઢીપકોડા ખાવાની ખૂબ મજા આવે છે ને અત્યારે તો વરસાદ ચાલુ જ છે, એટલે મારી પાસે નીલા મરચાં એટલા બધા નહોતા, ના કે હું ઝીણા સમારીને નીલા મરચાં પણ નાખવાની હતી અને ધાણા પણ નાખવા હતા, પણ અત્યારે વરસાદ ખૂબ જ ચાલુ છે અને શાકભાજી પણ અત્યારે અમારી પાસે નથી આવતું, એટલા માટે મેં અહીંયા નથી નાખ્યા, તમે નાખી શકો. હવે તેલ ગરમ થયા પછી ભજીયા આવી રીતના આપણે પકોડા છે ઉતારી લઈશું. આપણે એક પકોડા તરીને તૈયાર થઈ ગયા છે. તે જ રીતે હવે આપણે બીજા પણ તૈયાર કરી લઈશું. મારો વિડીયો જો તમને ગમતો હોય તો લાઈક કરજો અને કમેન્ટ પણ કરજો કે તમે કઢીપકોડા કઈ રીતે બનાવો છો. હવે બીજા પણ આપણા પકોડા તૈયાર થઈ ગયા છે, તો આપણે ઉતારી લઈશું. અને કઢી બનાવવા માટે કઢી બનાવવા માટે આપણે હવે છાશ 1 કપ મેં ભરીને દહીં લીધું છે અને તેને આપણે ફેટી લઈશું. પછી તેની અંદર પાણી ઉમેરીશું. સરસ રીતે આપણે ફેટી લેવાનું અને પછી પાણી ઉમેરીને હવે મેં અહીંયા 2 મોટી ટીસ્પૂન ચણાનો લોટ નાખ્યો છે અને હવે તેની અંદર આપણે મસાલા ઉમેરીશું. અહીંયા મેં કસૂરી મેથી નાખી છે અને મસાલામાં 1 ટીસ્પૂન લાલ મરચું, અડધી ટીસ્પૂન હલ્દી પાવડર, અડધી ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર નાખ્યા છે. આજે મારાથી વિડીયો થોડોક ઊંચો રહી ગયો છે એટલે દેખાવમાં થોડોક કટ થાય છે. હવે મેં અહીંયા કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશ. 1 ચમચો ભરીને તેલ નાખ્યું છે અને તેની અંદર રાઈ જીરું નાખીશ અને ખડા મસાલા નાખીશ. ખડા મસાલામાં લાલ મરચું, તમાલપત્તા, તજ, લવિંગ, મરી એ બધું મેં લીધું છે. ને હવે રાઈ જીરું તતડી ગયા પછી હિંગ અને આખા મસાલા અને આદુ મરચાંની લસણની પેસ્ટ નાખીશ અને સરખી રીતે હલવી લઈશું અને લીમડો નાખીશું. લીમડો એટલે કઢી પત્તા તે નાખવાના. અને હવે આપણે જે છાશ બનાવી હતી તે તેની અંદર નાખીશું અને આપણે તેને થોડીક તર ઉકળવા દઈશું. મેં અહીંયા પાણી 1 ગ્લાસ જેટલું પાછું પાણી નાખ્યું છે. જે તપેલીમાં મસાલો હતો એ પણ આવી જાય એટલે તપેલીમાંથી નાખીને લઈ લીધું છે બધું. હવે આપણે તેને થોડીક તર ઉકળવા દઈશું. કઢી ઉકળી જાય પછી તેની અંદર આપણે પકોડા નાખવાના. કઢી એકદમ સરસ રીતે થઈ ગઈ છે આપણી ઉકળીને ઘટ ઘટ થઈ ગયા પછી જ આપણે પકોડા અંદર નાખવાના અને થોડીક તાર તેને ઉકળવા દેવાની, એટલે આપણા પકોડા કઢીમાં સરસ રીતે મિક્સ થઈ જાય.
હવે આપણી કઢી પકોડા તૈયાર છે. તો આપણે તેના ઉપર વઘાર કરવા માટે તૈયારી કરીશું. ઓપ્શનલ છે, તમે વઘાર ના કરવો હોય તોય પણ તે સિમ્પલ સરસ લાગે છે, પણ વઘારથી તેનો કલર અને ટેસ્ટમાં થોડોક ફરક પડી જાય છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે વઘાર માટે અને તેની અંદર ખાલી જીરું જ નાખવાનું, રાઈ નહીં, ખાલી જીરું નાખવાનું. જીરું લાલ થઈ જાય પછી તેની અંદર લીમડો નાખવાનો, કઢી પત્તા નાખવાના અને 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું નાખવાનું અને એ વઘાર આપણે કઢી ઉપર નાખી દેવાનો. આપણા કઢી પકોડા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો મારા વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો. બેલ આઇકનને પણ જરૂરથી દબાવી દેજો, તો તમને નવા નવી નોટિફિકેશન મળતી રહે. અને મારા વિડીયાને લાઈક અને શેર જરૂરથી કરજો.